હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તમે બધા મજામાં હશો? તો આજે હું બનાવવાની છું રવાના rava no handvo. તો એની માટે પહેલાં તો મેં આ દૂધી છે, તો ચારસો ગ્રામ જેવડી દૂધી હતી એને છીની લીધી છે. આ થોડાક અજમાના પાન છે જે આવી રીતના નાના નાના છે તે લીધા છે, બહુ મોટા નથી લીધા. એ પચીસથી ત્રીસ છે જે હું સમારીને અંદર એડ કરીશ. પછી આ ચારસો ગ્રામ રવો છે, તો એની સામે બસો ગ્રામ જેવો ચોખાનો લોટ છે અને આ સાડી ત્રણસો ગ્રામ જેવો ચણાનો લોટ છે. અને આ આદું, લસણ અને મરચાં છે જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો, પણ આટલા તો તમારે નાખવાનું જ, આદું વધારે હોય તો વધારે સારું. તો ચાલો હું તમને આગળની રેસીપી બતાવું. તો ફ્રેન્ડ્સ, આપણે હવે આવી રીતે આને અજમાના પાનને આવી રીતે ઊભા ઊભા જ કટ કરી લેવાના, લાંબા લાંબા જ. આવી રીતે તમે બનાવજો એકવાર, બહુ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો આવી રીતની બધા જ પાન આવી રીતે કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, આ બધા કટ કરી લીધા છે. હવે બધા લોટ એડ કરીશું. તો આ રવો છે એ હું એડ કરી દઈશ પહેલાં. તો આ ચોખાનો લોટ છે એ હું થોડોક રવા દઈશ, મને વધારે લાગે છે એટલે, કારણ કે handvo બધો બહુ થઈ જશે. અને ચણાનો લોટ પણ થોડોક રવા દઉં છું, આટલો જ રવા દઉં છું. આ આદુ મરચાંની પેસ્ટ કરી છે તે બધી એડ કરી દેવાની. પછી આ ધાણા જીરું છે એ બે ચમચી એડ કરી દઈશ. હળદર છે એ આમાં એક ચમચી નાખું છું અને બીજી વઘાર કરીશ ત્યારે એડ કરીશ. આ થોડુંક લાલ મરચું છે એ પણ થોડુંક આમાં નાખીશ, બીજું વઘારમાં એડ કરીશ. અને આ અજમો છે અડધી ચમચી જેવો, એને મસળી અને આપણે અંદર એડ કરી દેવાનો. હવે આપણે આ બધું મિક્સ કરી લેવાનું. મીઠું સહેજ આ બધું મિક્સ કર્યા પછી મીઠું એડ કરવાનું.
બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં મીઠું એડ કરી દઈશું. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. તો હું મીઠું બે ચમચી જેવું એડ કરીશ. આ દરેલી ખાંડ છે એ બે ચમચી એડ કરવાની. તમને ગળ્યું વધારે ગમે તો વધારે એડ કરજો. આ છાશ છે એક વાડકી, જે થોડીક ખાટી ઓછી હતી એટલે મેં એમાં મીઠું એડ કર્યું છે, સોરી લીંબુ એડ કર્યું છે, તો એ એડ કરી દેવાનું. છાશ ખાટી જ લેવાની તો વધારે સારો ટેસ્ટ આવશે. હવે થોડુંક પાણી એડ કરવાનું. આશરે મોટી વાડકી જેટલું પાણી એડ કર્યું છે મેં. હવે આ લોટને આપણે પાંચ મિનિટ રવા દઈશું. આને વધારે નહીં રહેવા દેવાનો, ખાલી પાંચ મિનિટ એટલે રાખવાનો કે રવો ફૂલીને થોડોક સોફ્ટ થઈ જાય અને પાણી જેટલું પીવાનું હોય એટલું એ લઈ લે. તો પાંચ મિનિટ પછી આપણે એને કરીશું. તો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ખોલી લઈશું. તો જો તમે લોટ થોડોક નરમ થઈ ગયો છે. હવે એનો વઘાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે વઘાર કરી લઈએ આપણે એનો. તો આમાં આપણે સિંગ તેલ એડ કરવાનું. તો બે મોટી ચમચી સિંગ તેલ એડ કરીશું. તેલ થાય એટલે આપણે એમાં એક ચમચી રાઈ એડ કરી દેવાનું. એક એકથી દોઢ ચમચી જીરું એડ કરી દેવાનું. એ થાય એટલે આ લીમડાના પાન છે, સૂકા મરચાં છે, વલિયારી છે અને તલ છે, એ બધું આપણે એમાં એડ કરી દઈશું.
હવે હિંગ એડ કરી દેવાની. હિંગ વધારે એડ કરવાની. આમાં એક ફૂલ કલરવાળું મરચું એડ કરી દેવાનું. તમારે તીખું એડ કરવું હોય તો પણ તમે કરી શકો. આ આપણો વઘાર રેડી છે. હવે ફ્રેન્ડ્સ, આમાં આવી નાની નાની બે ચમચી ઈનો નાખ્યો છે અને એની ઉપર જ આપણે આ તેલવાળું મિશ્રણ એડ કરી દઈશું. થોડુંક રવા દેવાનું. આ જે થોડુંક થીક છે, આપણે એમાં થોડુંક પાણી એડ કરવું પડશે હજુ, પણ આ મિક્સ થોડુંક થઈ જાય એટલે હું પાણી એડ કરું છું અંદર. હવે હું હાથથી જ બધું મિક્સ કરી લઈશ. હવે ફ્રેન્ડ્સ, આટલું થાય આટલું ઢીલું રાખવાનું. હવે એનો ફ્રાય પેન બીજી મૂકી અને આપણે તૈયારી કરી લઈએ. હવે આમાં આપણે એક ચમચી તેલ એડ કરી દેવાનું, કારણ કે પેલું બેટર એડ કરીએ તો એ નીચે ચોટે ના, એટલે તેલ તમે ઓછું રેડી, નાનું સ્ટીકની ફ્રાય પેન છે એટલે તમે ઓછું રેડવું હોય તોય રેડી શકો. હવે આવી રીતે વચ્ચે એક વાડકી મૂકી દેવાની અને એની આજુબાજુ આપણે ખીરું એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે આજુબાજુ એની બેટરને પાથરી દેવાનું અને એને આપણે ધીમા તાપે જ થવા દેવાનું, મીડિયમ તાપ, ધીમો એટલે બહુ ફૂલ નહીં ને બહુ ધીમો નહીં. હવે ફ્રેન્ડ્સ, આપણે જે પેલો વઘાર કરેલું હતું એ રાખ્યું હતું ને, એ આની પર આવી રીતે એડ કરી દેવાનું. તેલમાં થોડુંક પાણી પણ મેં એડ કર્યું છે, એટલે એ કેવું કે તમને એવું ના લાગે કે તેલ બહુ બધું થઈ ગયું, પણ મેં થોડુંક પાણી એડ કર્યું છે એમાં.
આવી રીતે આપણે એને થવા દેવાનું અને હવે એને પંદર મિનિટ સુધી આપણે ધીમા ધીમા તાપે થવા દઈશું. હું પંદર મિનિટ પછી તમને બતાવું. હવે ફ્રેન્ડ, આપણે એને ખોલીને જોઈ લેવાનું. હવે પહેલાં તો આ વાડકી છે એને કાઢી લઈશું અને પછી એને ફેરવી દેવાનું. તો વાડકી હું પહેલાં કાઢી લઉં છું. આવું ઢાંકણ લેવાનું, એની ઉપર આમ મૂકવાનું, આનું ઊંધું કરી દેવાનું આમ, અને પાછું આમ મૂકી દેવાનું. પાછી આ વાડકી પણ આવી રીતે અંદર મૂકી દેવાની, જેથી વરાળથી handvo બફાઈ જાય. તો તમને કેવી લાગી મારી રેસીપી એ ખાસ કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. હવે ફ્રેન્ડ્સ, થઈ ગયો છે. હું તમને એકવાર બતાવી દઉં handvo કેવો થયો છે એવું. તો જો ફ્રેન્ડ્સ, handvo આપણો રેડી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ થઈ ગયો છે. તો હું તમને સ્ટીકથી હોય બતાવી દઉં. જો, એકદમ કોરી આવે છે, બિલકુલ નહીં ચોટતું. ખોલ. જો જો ફ્રેન્ડ્સ, તો આપણો એકદમ handvo એકદમ સોફ્ટ થયો છે. તમે જોઈ શકો છો, હજી ગરમ છે અને બંને સાઈડથી સરસ શેકાઈ ગયો છે. તો તમે પણ આ રીતથી બનાવજો.